હરિયાણામાં બની શકે છે કોંગ્રેસ સરકાર. મહા એક્ઝિટ પોલ અનુસાર હરિયાણામાં કોંગ્રેસ બહુમતીનો આંકડો પાર કરશે. પીપલ્સ પલ્સના એક્ઝિટ પોલ અનુસાર કોંગ્રેસને 49થી 61 બેઠક મળી શકે, જ્યારે ભાજપને 20થી 32 મળવાનો અંદાજ. દૈનિક ભાસ્કર અનુસાર કોંગ્રેસને સૌથી વધુ 44થી 54 બેઠક મળશે. જીસ્ટ અને ધ્રુવ રિસર્ચના એક્ઝિટ પોલમાં પણ કોંગ્રેસને સૌથી વધુ બેઠક મળી રહી છે. આ તરફ જમ્મુ કાશ્મીરમાં કોંગ્રેસ અને એનસી ગઠબંધનની સરકાર બનાવી શકે છે. સી વોટરના સર્વે અનુસાર કોંગ્રેસને 40થી 48 બેઠક, જ્યારે ભાજપને 27થી 32 બેઠક મળવાનું અનુમાન. હરિયાણા વિધાનસભાની 90 બેઠક પર 61%થી વધુ મતદાન. સૌથી વધુ મેવાત જિલ્લામાં 68.28% મતદાન, જ્યારે ગુરુગ્રામમાં સૌથી ઓછું 49% મતદાન. મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ પોતાના ગામ મિર્ઝાપુરમાં મતદાન કર્યું. વોટ આપ્યા બાદ હરિયાણામાં ભાજપ જીતની હેટ્રિક લગાવશે તેવો દાવો કર્યો. આ તરફ મનોહરલાલ ખટ્ટરે કરનાલમાં મતદાન કર્યું. 8 ઓક્ટોબરે હરિયાણાની સાથે જમ્મુ કાશ્મીરની ચૂંટણીનું પરિણામ જાહેર થશે. હરિયાણાના અંબાલાથી પૂર્વ મંત્રી અને ભાજપ નેતા અનિલ વિજે મતદાન કર્યું. મતદાન કર્યા બાદ મુખ્યમંત્રી પદ માટે દાવેદારી કરી. કહ્યું, મેં હંમેશા પાર્ટીના આદેશનું પાલન કર્યું. જનતા પણ ઈચ્છે છે કે હું મુખ્યમંત્રી બનું.
ચૂંટણી પહેલા મહારાષ્ટ્રને પ્રધાનમંત્રી મોદીએ આપી વિકાસ કામોની ભેટ. કૃષિ અને પશુપાલન સાથે જોડાયેલી 23,000 કરોડથી વધુની યોજનાની શરૂઆત કરાવી. મોદીએ કોંગ્રેસ પર લગાવ્યો આરોપ કે કોંગ્રેસનું કામ દેશના ભાગલા પાડવાનું. વિકાસ કામોનું લોકાર્પણ કરતા પહેલા પીએમ મોદીએ જગદંબા માતાની પૂજા અર્ચના કરી. મંદિર પરિસરમાં મોદી ઢોલ વગાડતા નજરે પડ્યા. મહારાષ્ટ્રના કોલ્હાપુરમાં કોંગ્રેસનું બંધારણ સન્માન સંમેલન. રાહુલ ગાંધીએ અનામતનો રાગ આલાપ્યો. રાહુલ ગાંધીએ હુંકાર કર્યો કે 50% અનામતની મર્યાદા હટાવીશું. ભાજપ અને આરએસએસ જાતિ આધારિત વસ્તી ગણતરીથી ડરી રહ્યા છે. એસસીઓની બેઠક પહેલા વિદેશ મંત્રી એસ જયશંકરે પાકિસ્તાન પર સાધ્યું નિશાન. એસ જયશંકર અનુસાર અન્ય પાડોશી દેશોની જેમ ભારત પણ પાકિસ્તાન સાથે સારા સંબંધ રાખવા માંગે છે, પણ સરહદ પર કોઈપણ સંજોગોમાં આતંકવાદ સ્વીકાર્ય નથી. 15મી 16મી ઓક્ટોબરે એસ જયશંકર પાકિસ્તાન જવાના છે. જો કે એસ જયશંકરે સ્પષ્ટતા કરી કે તેઓ પાકિસ્તાન એસસીઓની બેઠકમાં ભાગ લેવા જવાના છે. પાકિસ્તાન પ્રવાસ દરમિયાન ભારત પાકિસ્તાન સંબંધ અંગે કોઈ ચર્ચા નહીં થાય. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં સેના અને આતંકીઓ વચ્ચે અથડામણ. ઘૂસણખોરીની કોશિશ કરતા બે આતંકીઓને સેનાએ ઠાર માર્યા. અન્ય આતંકીઓ છુપાયા હોવાની શંકાએ સેનાએ સર્ચ ઓપરેશન કર્યું.
ભાગેડુ ઝાકીર નાઇકનું ભારતમાં એક્સ એકાઉન્ટ બંધ. ભારત વિરુદ્ધ ઝાકીર નાઇક અનેકવાર ઝેર ઓકી ચૂક્યો છે. થોડા દિવસ પહેલા તે પાકિસ્તાન પહોંચ્યો હતો. પાકિસ્તાનની ધરતી પર ઝાકીર નાઇકનું સ્વાગત કરાતા વિદેશ મંત્રાલયે વિરોધ કર્યો હતો. ડીઆરડીઓની વધુ એક સફળતા. એર ડિફેન્સ સિસ્ટમનું કર્યું સફળ પરીક્ષણ. ઓછા અંતરેથી માર કરવા અને એક સાથે અનેક હુમલાને નિષ્ફળ બનાવવા એર ડિફેન્સ સિસ્ટમ સક્ષમ. રાજસ્થાનના પોખરણની ફાયરિંગ રેન્જમાં સફળ પરીક્ષણ કરાયું.
દિલ્હીમાં જાહેર પરિવહનની બસમાં માર્શલોની નિમણૂક મુદ્દે હાઈવોલ્ટેજ ડ્રામા. મુખ્યમંત્રી આતિશી સહિત આમ આદમી પાર્ટીના ધારાસભ્યો બસ માર્શલની નિમણૂકને મંજૂરી આપવા ઉપરાજ્યપાલ વી કે સક્સેનાને કાર્યાલયે પહોંચ્યા. આ દરમિયાન ભાજપના ધારાસભ્યો સચિવાલયમાંથી ભાગ્યા, પરંતુ મંત્રી સૌરભ ભારદ્વાજ તેમને પગે પડ્યા. બાદમાં સૌરભ ભારદ્વાજ સાથે આપ સભ્યો અને બસ માર્શલોને રોકવામાં આવ્યા. ભાજપે આરોપ લગાવ્યો કે આમ આદમી પાર્ટી નોટંકી કરી રહી છે.
આવતા વર્ષે યોજાનારી બિહાર વિધાનસભા ચૂંટણીનો ચહેરો નીતિશ કુમાર જ હશે. પટનામાં જેડીયુની કાર્યકારિણીની બેઠક મળી, જેમાં પ્રસ્તાવ પાસ કરાયો કે 2025ની વિધાનસભા ચૂંટણી નીતિશ કુમારની આગેવાનીમાં લડાશે. નીતિશ કુમાર જ મુખ્યમંત્રીનો ચહેરો હશે. જેડીયુની બેઠક પહેલા પટનામાં ઠેર ઠેર પોસ્ટર લાગ્યા, જેમાં નીતિશ કુમારને ભારત રત્ન આપવાની માંગ કરાઈ.
હિમાચલ પ્રદેશના શિમલાની મસ્જિદનો વિવાદ. કોર્ટે મસ્જિદનું ગેરકાયદે બાંધકામ તોડી પાડવા આદેશ કર્યો. કોર્ટે સ્થાનિક પ્રશાસનને 2 મહિનાની અંદર સંજૌલી મસ્જિદના 3 માળ તોડી પાડવાની મંજૂરી આપી.
તિરુપતિના પ્રસાદ વિવાદ બાદ પહેલીવાર આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રાબાબુ નાયડુ મંદિર પહોંચ્યા. ચંદ્રાબાબુ નાયડુએ રાજ્ય સરકાર વતી શ્રી વેંકટેશ્વર ભગવાનને રેશમના કપડાં અર્પણ કર્યા. અંદાજે 14 કરોડના ખર્ચે બનેલા વકુલ માતા રસોઈ ઘરનું પણ ઉદ્ઘાટન કર્યું. પાકિસ્તાનના પૂર્વ પ્રધાનમંત્રી ઇમરાન ખાનની પાર્ટી પીટીઆઈના કાર્યકરો અને પોલીસ વચ્ચે અથડામણ. ઇસ્લામાબાદની સંસદ બહાર પ્રદર્શનકારીઓએ હંગામો કર્યો. ટોળાને ખદેડવા પોલીસને બળપ્રયોગ કરવો પડ્યો.
લેબનાન અને દમિશ્કને જોડતા હાઈવેને ઇઝરાયેલે બોમ્બથી ઉડાવ્યો. હાઈવે તૂટી જતા હિઝબુલ્લાને સિરિયા તરફથી મળતી સહાયનો રસ્તો બંધ થયો. આ તરફ ઈરાન અને ઇઝરાયેલ ઘર્ષણ અંગે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ઇઝરાયેલને આપી સલાહ. ટ્રમ્પે કહ્યું, સૌથી પહેલા ઈરાનની ન્યુક્લિયર સાઇટ્સને ઇઝરાયેલ તબાહ કરે.
બોસ્નિયામાં વાવાઝોડા બાદ ભારે વરસાદ. અત્યાર સુધી 14 લોકોના મોત. દેશના મોટાભાગના શહેરો પૂરની ચપેટમાં આવ્યા. ભારે પવન સાથે વરસેલા વરસાદને કારણે ઠેક ઠેકાણે તારાજીના દ્રશ્યો જોવા મળ્યા. કેટલાક સ્થળે ભૂસ્ખલનની પણ ઘટના બની.
Swaminarayan સંપ્રદાયના વધુ એક સ્વામીએ કર્યો બફાટ. અનુપમ સ્વરૂપ સ્વામીએ નવરાત્રીને લવરાત્રી ગણાવી. અનુપમ સ્વરૂપ સ્વામીએ ટિપ્પણી કરી કે 9 દિવસ માતાની પૂજા નહીં પણ વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો બની ગયા છે. ભૂખ્યા ભેડિયાઓ વચ્ચે દીકરીઓને રમતી મૂકી દેવાય છે. પિતા પણ દીકરીને રોકી નથી શકતો. અનુપમ સ્વરૂપ સ્વામીના વાણી વિલાસથી સનાતન ધર્મના સંતો રોષે ભરાયા. સનાતન ધર્મ સમિતિના સંત જ્યોતિર્નાથ બાપુએ અનુપમ સ્વરૂપ સ્વામી વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી. તો બ્રહ્મ સમાજના કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવેએ પણ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોને મર્યાદામાં રહેવાની અપીલ કરી. નવરાત્રીને લઈને જૈન મુનિ વિજય મહાબોધિ સુરેશ્વરજી મહારાજે પણ કર્યો બફાટ. જૈન મુનિનો એક વિડીયો વાયરલ થયો, જેમાં તેઓ દાવો કરી રહ્યા છે કે નવરાત્રી પછીના 3 મહિના ગર્ભપાત માટે લાઇન લાગે છે. જૈન મુનિએ ટકોર કરી કે દીકરીઓ ઉપર ઉદાર થઈને નવરાત્રી રમાડવાનું બંધ કરો. કેનેડામાં બેરોજગારોની કતાર. વેટર અને સર્વન્ટની નોકરી માટે સેંકડો ભારતીયો લાઇનમાં ઉભેલા જોવા મળ્યા. કેનેડાના ટોરેન્ટોમાં 75થી 100 જગ્યા ઉપર ભરતી માટે રેસ્ટોરન્ટની બહાર 3000 યુવક યુવતીઓ રિઝ્યુમ લઈ કતારમાં ઉભેલા નજરે પડ્યા. ઓવરસીઝ ફ્રેન્ડ્સ ઓફ કેનેડાના ચેરમેન હેમંત શાહ અનુસાર મોટી લોન લઈ કેનેડા જવા ઈચ્છતા ભારતીયોએ પહેલા કેનેડાની સ્થિતિ સમજવાની જરૂર. સોમવારથી 6 દિવસ હળવા વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અનુસાર 7મી ઓક્ટોબરથી 12મી ઓક્ટોબર વચ્ચે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવો વરસાદ વરસી શકે છે. 16મીથી 22મી ઓક્ટોબર વચ્ચે બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે. અરબ સાગરમાં ભેજના કારણે મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે. અમદાવાદમાં ભારે વરસાદી ઝાપટા પડવાની સંભાવના. સુરતના કતાર ગામમાં રત્ન કલાકારોએ મચાવ્યો હલ્લાબોલ. એશિયન સ્ટાર ડાયમંડ કંપનીએ આ વર્ષે દિવાળી બોનસ ન આપવાની અને પગારમાં 15%નો કાપ મૂકવાની જાહેરાત કરી, જેને લઈ રત્ન કલાકારો વિફર્યા અને કામ બંધ કરી હડતાલ પર ઉતરી ગયા. કર્મચારીઓ કંપનીના ગ્રાઉન્ડમાં એકઠા થઈ વિરોધ પ્રદર્શન કર્યું. આ દરમિયાન કર્મચારીઓ અને સિક્યુરિટી ગાર્ડ વચ્ચે ઘર્ષણ થયું. સિક્યુરિટી ગાર્ડે લાકડી ઉગામતા રત્ન કલાકારો રોષે ભરાયા. ઘટનાની જાણ થતાં પોલીસ સ્થળ પર દોડી આવી અને કર્મચારીઓને શાંત પાડવાની કોશિશ કરી.
મહેસાણા જિલ્લાના ઊંઝા શહેર ભાજપ પ્રમુખ અને ભાજપના જ નગરસેવકની વચ્ચે બોલાચાલી. ભાજપ કાર્યાલયે સંગઠનની બેઠક મળી. ભાજપ નગરસેવક રાજેશ પટેલે આરોપ લગાવ્યો કે શહેર ભાજપનું સંગઠન નિષ્ફળ છે, અમારા કામો નથી થતા. રાજેશ પટેલના આરોપ પર શહેર ભાજપ પ્રમુખ શૈલેષ પટેલ ગુસ્સે થયા. બાદમાં બંને વચ્ચે બોલાચાલી થઈ.
ગુજરાતમાં બે રોકટોક વેચાતા દારૂ મુદ્દે કોંગ્રેસે માંડ્યો મોરચો. બનાસકાંઠામાં સ્વાગત કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસ ધારાસભ્ય અમરુજી ઠાકોરે દારૂના અડ્ડાઓ બંધ કરાવવા માંગ કરી. અમરુજી ઠાકોરે રજૂઆત કરી કે કાંકરેજ, થરા અને શિહોરીમાં ખુલ્લેઆમ વિદેશી અને દેશી દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે. આ તરફ કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ કચ્છના રેન્જ આઈજીને પત્ર લખ્યો. તેમણે આરોપ લગાવ્યો કે કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં પોલીસની રહેમ રાહે દારૂના અડ્ડા ચાલી રહ્યા છે. જિગ્નેશ મેવાણીએ પત્રમાં દારૂના 17 પોઈન્ટનો ઉલ્લેખ કર્યો. વડોદરાના નિઝામપુરામાં વરસાદના કાંસ પરના દબાણો ન હટાવાતા ભાજપ કોર્પોરેટરે જ કર્યો વિરોધ. આરોપ છે કે સમાથી નિઝામપુરા જતી કાંસ પર ગેરકાયદેસર 8 માળની ઇમારત બની રહી છે. ભાજપના કોર્પોરેટર ભણજી પટેલે હુંકાર કર્યો કે જેણે પણ ગેરકાયદેસર બાંધકામ કર્યું હશે તેને તોડાવીને રહીશ. ભાજપ કોર્પોરેટર અનુસાર એનજીટીના નિયમો વિરુદ્ધ 8 માળની ઇમારત બની રહી છે. રાજકોટમાં બનશે lion safari park. Pradyuman park નજીક 2 વર્ષની અંદર 20 કરોડના ખર્ચે સફારી પાર્ક બનાવાશે. દેવળિયામાં જે રીતે સિંહ દર્શન થાય છે તેવી જ રીતે સફારી પાર્કમાં સિંહ દર્શન થઈ શકશે. રાજકોટ મનપાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી, જેમાં 119 કરોડથી વધુની કિંમતના વિકાસ કામોને મંજૂરી અપાઈ. આ ઉપરાંત સફાઈ કર્મચારી માટે મહત્વનો નિર્ણય લેવાયો. નિવૃત્તિ માટે મેડિકલ સર્ટિફિકેટની જરૂર નહીં રહે. આ નિર્ણયથી વારસાઈ નોકરીનો માર્ગ મોકળો થશે.
અમરેલીમાં ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ. ધારી ગીરના ખેડૂતો, સરપંચો અને કોંગ્રેસ પક્ષના નેતાઓએ ધારી મામલતદારને આપ્યું આવેદનપત્ર. કોંગ્રેસના નેતાઓ સાથે ખેડૂતોએ મૌન રેલી યોજી ઇકો સેન્સિટિવ ઝોન રદ કરવા માંગ કરી.
બનાસકાંઠાના ધાનેરામાં સર્વિસ રોડ મુદ્દે વેપારીઓએ ઉચ્ચારી આંદોલનની ચીમકી. રેલવે ઓવરબ્રિજ બન્યા બાદ ધાનેરાનું પ્રવેશદ્વાર બદલાઈ ગયું છે. સર્વિસ રોડ ન બનાવાતા વાહન ચાલકો બારોબાર બ્રિજ પરથી પસાર થઈ જાય છે. પરિણામે વેપારીઓના ધંધા રોજગારને અસર થઈ. વેપારીઓએ 7 દિવસનું અલ્ટિમેટમ આપ્યું. જો 7 દિવસમાં સર્વિસ રોડ બનાવવા અંગે કોઈ નિર્ણય નહીં લેવાય તો ચક્કાજામ કરાશે. સુરતના ડાયમંડ બુર્સને ધમધમતું કરવાના પ્રયાસો. ડાયમંડના વેપારીઓની બેઠક મળી, જેમાં 70થી વધુ વેપારીઓ હાજર રહ્યા. વેપારીઓએ દશેરાના દિવસે વધુ ઓફિસ ખોલવાની તૈયારી દર્શાવી. ન માત્ર ગુજરાત પરંતુ વિદેશમાં પણ ગરબાની ધૂમ. અમેરિકામાં રહેતા ગુજરાતીઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા. દક્ષિણ કેરોલિનાના ઓરેન્જબર્ગમાં આવેલા હિન્દુ મંદિર અને સાંસ્કૃતિક કેન્દ્રમાં નવરાત્રીનું આયોજન. નોર્થ અલાબામા પણ ગુજરાતી સમાજે રાસ ગરબાનું આયોજન કર્યું.